વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર નામાના મૂળ તત્વો, એમાં આજથી આપણે સ્વાધ્યાય નંબર સાત એટલે પ્રથમ ભાગનું છેલ્લું સ્વાધ્યાય ભાગીદારી પેઢીનું વિસર્જન શરૂ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ભાગીદારી પેઢીના વિસર્જનમાંથી ટૂંકા દાખલાઓ પૂછ પૂછાતા હોય છે, એટલે કે આ સ્વાધ્યાયમાં મોટા ભાગે તમારે આમનોંધ કરવાના ટૂંકા ટૂંકા દાખલાઓ છે એ પૂછાતા હોય છે. તો સૌથી પ્રથમ થિયરીના પ્રશ્ન તરીકે આપણે બે અગત્યના પ્રશ્નોને સૌથી પ્રથમ સમજવા છે. પહેલો પ્રશ્ન છે, ભાગીદારીનું વિસર્જન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ એક ભાગીદારની નિવૃત્તિ થાય, મૃત્યુ, નાદારી કે અન્ય કોઈ કારણસર ધંધો બંધ ન થાય અને બાકીના ભાગીદારો ધંધો ચાલુ રાખે ત્યારે જૂની ભાગીદારીનું વિસર્જન થયું એમ કહી શકાય. એવી જ રીતે બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ભાગીદારી પેઢીનું વિસર્જન એટલે શું? તો આ બંને પ્રશ્ન વચ્ચે ફેર એટલો છે કે પેલું ભાગીદારીનું વિસર્જન છે, આ ભાગીદારી પેઢીનું વિસર્જન છે. એટલે ભાગીદારી પેઢીનું જ્યારે વિસર્જન હોય ત્યારે આપણે યાદ રાખવાનું કે જ્યારે ભાગીદારી પેઢી તેનું ધંધાકીય કામકાજ કાયમ માટે બંધ કરે, એટલે કે પેઢી છે એ બંધ થઈ જાય, પોતાનું કામકાજ સમેટી લે, એટલે કાયદાકીય રીતે પેઢીનું અસ્તિત્વ છે એ કાયમ માટે મટી જાય ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થયું કહેવાય. બંને વચ્ચે ખાસ યાદ રાખો, મુખ્ય તફાવત એ છે કે ભાગીદારીના વિસર્જન એટલે પ્રથમ પ્રશ્નમાં ધંધો ચાલુ રહે છે, બાકીના ભાગીદારો ચાલુ રાખતા હોય, પરંતુ એકાદ ભાગીદાર છે એ નિવૃત્ત થાય, મૃત્યુ પામે કે નાદાર થાય. જ્યારે ભાગીદારી પેઢીના વિસર્જનના બીજા પ્રશ્નમાં આપણે એમ યાદ રાખવાનું છે કે પેઢી જ બંધ થઈ જાય, એનું અસ્તિત્વ કાયમ માટે મટી જાય અને કાયદાકીય રીતે પેઢી છે એ બંધ કરવામાં આવે ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થયું કહેવાય. આ બંને પ્રશ્નો ખાસ અગત્યના હોવાથી સમજી લેવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે એક ટૂંકનોંધ અથવા તો દાખલાઓ જે આપણે ગણતા હોઈએ એમાં ખૂબ જ અગત્યનું કામ કરે એવો એક તફાવત કહી શકાય અથવા તો એક ખાતું જેને કહી શકાય એ માલ મિલકત નિકાલ ખાતું અથવા તો એનું બીજું નામ સંપાદન ખાતું છે, એને બરાબર ધ્યાનથી આપણે સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, માલ મિલકત નિકાલ ખાતું છે એમાં ઉધાર બાજુ અને જમા બાજુ આપણે કઈ વિગતો લેવી એને આપણે ક્રમશઃ સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ તમારે આપણને રકમમાં જે પાકું સરવૈયું આપે એમાં જેટલી મિલકતો આપી હોય, જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર, રોકાણો, વાહનો, દેવાદારો, લેણી હુંડી, અગાઉથી ચૂકવેલ ખર્ચ, મળવાની બાકી આવક, પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, જે કોઈ મિલકતો હોય એ બધી મિલકતોના ખાતા બંધ કરી અને અહીંયા ઉધાર બાજુ લખવાના હોય છે, જે તમે અહીંયા જોઈ શકો છો. મિલકતો ખાતે એવું હેડિંગ આપી અને લઈ લેવાના. એવી રીતે મિત્રો જે દેવાઓ હોય એટલે કે લેણદાર, દેવી હુંડી, પ્રોવિડન્ટ ફંડ, બેંક ઓવરડ્રાફ્ટ, કારીગર નફા ભાગ ભંડોળ, કારીગરોના બચત ખાતા, ચૂકવવાનો બાકી ખર્ચ, અગાઉથી મળેલ આવક, આ ઉપરાંત જોગવાઈઓ જેવી કે ઘાલખાદ અનામત, ઘસારા ફંડ, એ બધાના ખાતા પણ આપણે ત્યાં બંધ કરી અને એને આ ખાતામાં જમા બાજુ સૌથી પ્રથમ દેવા અને જોગવાઈના હેડિંગ હેઠળ બતાવી દેવાના હોય છે. હવે મિત્રો, જે મિલકતો ઉધાર બાજુ બતાવેલી છે એનો જમા બાજુ બે રીતે નિકાલ થાય. તમે જોઈ શકો છો કે જે મિલકતો અહીંયા ઉધાર બાજુ આવી, જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો વગેરે, એનું રોકડેથી આપણે વેચાણ કરવાનું હોય. પેઢી બંધ થાય એટલે જે મિલકતો છે એનું રોકડેથી આપણે વેચાણ કરીએ અને જે રોકડ મળે એ ભાગીદારો વચ્ચે વહેંચવાની હોય. તો રોકડેથી જ્યારે વેચાણ કરવામાં આવે એટલે રોકડ આવે એટલે રોકડ ખાતામાં એ ઉધાર થાય અને આ માલ મિલકત નિકાલ ખાતામાં એ જમા બાજુ લખાય, જે તમે જમા બાજુ જોઈ શકો છો, રોકડ ઓબ્લિક બેંક ખાતે. ત્યાં મિલકતોનું તમામનું આપણે વેચાણ કરી અને એની જે રકમ ઉપજે એ આપણે અહીંયા જમા કરવાની હોય. આમ વિદ્યાર્થી મિત્રો, તમે સમજી ગયા હશો કે મિલકતો જે અહીંયા આવે એની બે આમનોંધ થાય. એક પ્રથમ આમનોંધ છે કે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર થાય અને જે તે મિલકત ખાતે જમા થાય, એટલે એ ઉધાર બાજુ અહીંયા આવે. ત્યાર પછી એનું રોકડેથી વેચાણ થાય એટલે રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર કરી અને માલ મિલકત નિકાલ ખાતે તમે જુઓ છો એ રીતે જમા થાય. દેવાઓના ખાતા પણ બંધ કરી અને અહીંયા આવે એટલે જે તે દેવા અથવા તો જવાબદારી જે હોય એના ખાતે ઉધાર થાય અને માલ મિલકત નિકાલ ખાતામાં સૌથી પ્રથમ તમે જુઓ છો એ દેવા અને જોગવાઈ જમા થાય. ત્યાર પછી એ દેવાઓ રોકડેથી જ્યારે ચૂકવવામાં આવે ત્યારે રોકડ જાય એટલે માલ મિલકત નિકાલ ખાતામાં ઉધાર બાજુ તમે જુઓ છો રોકડ બેંક ખાતે લખેલું છે કે દેવા ચૂકવ્યા, એટલે ત્યાં એ ઉધાર થાય માલ મિલકત નિકાલ ખાતે અને જે તે દેવાઓ જે છે એના એના ખાતા અગાઉ આપણે બંધ કરેલા છે, એટલે માલ મિલકત નિકાલ ખાતે એ રકમ ઉધાર કરી અને રોકડ કે બેંક ખાતે એ રકમ જમા કરવાની. આમ મિલકત અને દેવાઓના નિકાલની ખાસ યાદ રાખો બે આમ નોંધ થાય. પ્રથમ મિલકત કે દેવાનું ખાતું બંધ થાય અને ત્યાર પછી એના મિલકત હોય તો રોકડા ઉપજે અને દેવા હોય તો રોકડા જે ચૂકવ્યા હોય એની આપણે એક આમ નોંધ કરવાની હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જે મિલકતો હોય એ રોકડેથી તો આપણે વેચી શકીએ, પરંતુ તમે માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ ત્રીજી વિગત જોઈ શકો છો, ભાગીદારના મૂડી ખાતે એવું હેડિંગ આપેલું છે. એટલે એમ કહેવા માગે છે કે કોઈ ભાગીદાર પેઢીની મિલકત લઈ જાય તો આપણે એની પાસેથી એ રકમ લેવાની થાય. એટલે જે મિલકતો ઉધાર બાજુ આપણે લખેલી છે માલ મિલકત નિકાલ ખાતામાં, એનો નિકાલ બે રીતે કરી શકાય. કાં તો એના રોકડા આવે તો નિકાલ ખાતાની જમા બાજુ રોકડ બેંક ખાતે લખાય, નહીંતર એ ભાગીદાર કોઈ લઈ જાય તો એ ભાગીદારના મૂડી ખાતે એવું શબ્દ લખી અને નિકાલ ખાતામાં જમા કરાય. હવે જો ભાગીદાર લઈ જાય તો ભાગીદારનું મૂડી ખાતું બને, એમાં ઉધાર કરવાના અને આ નિકાલ ખાતામાં ત્રીજી વિગત જમા બાજુ તમે જુઓ છો ત્યાં તમારે એ રકમ જમા કરવાની હોય. એટલે મિલકતોનો બે રીતે નિકાલ થાય, રોકડ આવે અથવા ભાગીદાર લઈ જાય. એવી રીતે તમે આ માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ જુઓ છો ત્રીજી વિગત ભાગીદારના મૂડી ખાતે, એટલે એ દેવું જે રોકડેથી ચૂકવવાને બદલે કોઈ ભાગીદાર એ દેવું ચૂકવવાનું કબૂલ કરે. કોઈ ભાગીદાર એમ કહે કે દેવી હુંડીના નાણાં હું ચૂકવી દઈશ, હું બેંક ઓવરડ્રાફ્ટ ચૂકવી દઈશ, હું લેણદારોને નાણાં ચૂકવી દઈશ, તો એ ભાગીદારના મૂડી ખાતામાં રકમ આપણે જમા કરવાની અને માલ મિલકત નિકાલ ખાતામાં એ રકમ ઉધાર કરવાની. તો વિદ્યાર્થી મિત્રો, દેવાઓનો નિકાલ પણ બે રીતે થાય, કાં રોકડેથી નિકાલ થાય એટલે કે રોકડા ચૂકવવામાં આવે અથવા ભાગીદાર ચૂકવવાનું કબૂલ કરે. તો આ પ્રથમ બંને બાજુ ઉધાર અને જમા ત્રણ વિગત તમે જુઓ છો, એ પ્રથમ છે એ મિલકત અને દેવા બંધ કરીને લાવ્યા એની છે બંને બાજુ, બીજી છે એ રોકડા ચૂકવ્યા અથવા રોકડા મળ્યા એની છે, અને ત્રીજી છે એ ભાગીદાર ચૂકવવાનું કબૂલે અથવા ભાગીદાર કોઈ મિલકત લે એની છે. વિદ્યાર્થી મિત્રો, જોગવાઈઓ હોય એના માત્ર ખાતા બંધ કરીને અહીંયા લાવવાના, પરંતુ એને ચૂકવવાની હોતી નથી, એ આપણે અહીંયા ખાસ યાદ રાખવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ઉધાર બાજુ જે ચોથી વિગત તમે જુઓ છો, રોકડ બેંક ખાતે, એટલે એ વિગત એમ આપણને સમજાવે છે કે પેઢીનો જે કોઈ ખર્ચ કરવામાં આવે એ ખર્ચ અહીંયા ઉધાર બાજુ લખવામાં આવે, એટલે એની આમ નોંધ બને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ અથવા તો બેંક ખાતે જમા, રોકડા જાય એટલે જમા કરવાના. ખાસ યાદ રાખો કે મિલકત અને દેવાની જેમ આની બે આમનોંધ ન થાય, પરંતુ કોઈ પણ ખર્ચ ચૂકવવામાં આવે એની માત્ર એક જ આમનોંધ કરવાની. અહીંયા તમને ઉદાહરણમાં મેં વિસર્જન ખર્ચ ચૂકવ્યો એવું લખીને આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે જમા બાજુ તમે ચોથી વિગત જોઈ શકશો, રોકડ બેંક ખાતે, એટલે એ આપણને એમ બતાવે છે કે કોઈ રોકડ છે એ પેઢીની જો મળતી હોય તો એને તમારે માલ મિલકત નિકાલ ખાતામાં જમા કરવાની, અને રોકડ અથવા તો બેંક ખાતે એ રકમ આવે છે એટલે રોકડ ખાતે એ રકમ ઉધાર કરવાની. તો વિદ્યાર્થી મિત્રો, બંને બાજુની ચોથી વિગતને ફરીથી એક વખત સમજી લઈએ કે રોકડ અને બેંક ખાતે જે ઉધાર લખેલા છે એ ખર્ચ છે, જમા બાજુ જે રોકડ બેંક ખાતે લખેલા છે એ પેઢીની આવક છે. આપણે માત્ર એટલું યાદ રાખવાનું કે ખર્ચ હોય તો માલ મિલકત નિકાલ ખાતામાં ઉધાર કરો, આવક હોય તો માલ મિલકત નિકાલ ખાતામાં જમા કરો અને હેડિંગ આપી દેવાનું રોકડ ઓબ્લિક બેંક ખાતે. એટલે અને બીજું યાદ રાખવાનું કે આ ખર્ચ અને આવકની એક જ અસર થાય, એક જ આમનોંધ થાય, જ્યારે મિલકત અને દેવાની બે આમનોંધ થાય. પ્રથમ ખાતું બંધ કરવાનું અને ત્યાર પછી એના નિકાલની આમનોંધ. આમ કરી અને માલ મિલકત નિકાલ ખાતું હવે આપણે બંધ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લી વિગત બંને બાજુ તમે જુઓ છો, ભાગીદારોના મૂડી ખાતે જો જમા સરવાળો વધારે આવે તો ત્રણ ભાગીદારો આપણે ઉદાહરણ તરીકે લીધા છે, એમાં જમા બાજુનો સરવાળો કરી અને જેટલી ઘટતી રકમ હોય એ આપણે ઉધાર બાજુ મૂકવાની, એવું આપણે આગળના સ્વાધ્યાયમાં પુનઃ મૂલ્યાંકન ખાતામાં જે કરતા હતા એ રીતે કરવાનું હોય. એટલે કૌંસમાં આપણે લખેલું છે ઉધાર બાજુ નફો, એ નફો છે એ ભાગીદારનો મૂડી ખાતે જમા કરવાનો હોય છે. એવી રીતે જો ઉધાર બાજુનો સરવાળો વધારે આવે એટલે કે ખર્ચ વધી જાય તો ઉધાર સરવાળો પ્રથમ કરી જમા બાજુ મૂકી અને જમા બાજુ ઘટતી રકમ છે એને ખોટ નામ આપવાનું અને હેડિંગ આપી દેવાનું ભાગીદારોના મૂડી ખાતે, અને એ ખોટ છે એ ભાગીદારોના મૂડી ખાતામાં ઉધાર બાજુ લખવાની, એટલે એની પણ બે અસર કરવામાં આવતી હોય છે. આ રીતે માલ મિલકત નિકાલ ખાતું છે એ બનાવવામાં આવતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા ગણતી વખતે ખૂબ જ અગત્યના ભાગ તરીકે આપણે આ ખાતાને બરાબર ધ્યાનથી સમજવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલાઓ જ્યારે ગણતા હોઈએ ત્યારે અહીંયા તમારે મોટા ભાગના દાખલામાં આમનોંધ જ કરવાની આવશે. એટલે જ્યારે આપણે એની આમનોંધ કરીએ તો વિસર્જનના સંજોગોમાં નીચે પ્રમાણેની આમનોંધ આપણે કરતી જવાની હોય છે. તો આ આમનોંધ તમને ટેક્સ્ટબુકમાં આપેલ પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્ન નંબર છ અને ઉદાહરણ નંબર એક, એમ ત્રણ પ્રશ્નોમાંથી આ બધા જ આમનોંધના દાખલાઓ આપણે ટૂંકા દાખલા લીધેલા છે. ફરીથી પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્ન નંબર છ અને ઉદાહરણ એક, એની અંદર ઘણા બધા દાખલાઓ છે આમનોંધના. એ ટૂંકા ટૂંકા દાખલાઓ આપણે એક સરખી રીતના સોર્ટિંગ કરી અને અહીંયા મેં ગોઠવી અને તમને આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ દાખલો આવે છે, પેઢીના વિસર્જન સમયે પાઘડીની ચોપડે કિંમત છપ્પન હજાર છે, તેની કોઈ રકમ ઉપજતી નથી. હવે મિત્રો, અહીંયા યાદ રાખવાનું કે પાઘડી છે એની ચોપડે કિંમત છપ્પન હજાર છે. આપણે સમજી ગયા માલ મિલકત નિકાલ ખાતામાં કે એનું ખાતું પ્રથમ આપણે બંધ કરવું પડે, એટલે કોઈ પણ મિલકત હોય એ માલ મિલકત નિકાલ ખાતામાં ઉધાર બાજુ જાય, એટલે એની આમનોંધ પ્રથમ કરવાની. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર છપ્પન હજાર, તે પાઘડી ખાતે જમા છપ્પન હજાર, ખાતું બંધ કર્યું. ત્યાર પછી ઉપજની કોઈ સૂચના નથી, એટલે ખાસ યાદ રાખવાનું, અદ્રશ્ય મિલકતની સૂચના ન હોય તો એની કોઈ રકમ આપણને મળે નહીં, એટલે આપણે લખી લેવાનું કે પાઘડી અદ્રશ્ય મિલકત છે, એટલે રકમ ન ઉપજે તો બીજી આમનોંધ કરાય નહીં. ત્યાર પછી એમાં થોડો ફેરફાર કરી અને આપણે બીજો દાખલો એમાં એ રીતે સમજવાનો છે કે ચોપડે પાઘડી દર્શાવેલી નથી, છતાં વિસર્જન સમયે વેચાણના પચાસ હજાર મળ્યા. તો વિદ્યાર્થી મિત્રો, મિલકત હોવાને કારણે બે આમનોંધ તો આપણે કરવી પડે, પરંતુ સૂચના એવી છે કે પાઘડી ચોપડામાં છે જ નહીં, તો છે નહીં તો એનું ખાતું બંધ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. એટલે પ્રથમ આમનોંધમાં આપણે આવું લખી લેવાનું કે અદ્રશ્ય મિલકત પાઘડી ચોપડે દર્શાવેલી નથી, એટલે પ્રથમ આમનોંધ ન થાય. પણ બીજી આમનોંધમાં વેચાણના રોકડા મળે છે, એટલે રોકડ આવી તો રોકડ અથવા બેંક ખાતે ઉધાર કરવાના અને તે માલ મિલકત નિકાલ ખાતે એ રકમ જમા કરવાની હોય છે. વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં આ દાખલા નંબર એક અને દાખલા નંબર બે ઉપરથી આટલું બરાબર ખાસ યાદ રાખવાનું કે પ્રથમ મિલકતનું ખાતું બંધ થાય એટલે મિલકત હોય એ જમા થાય અને માલ મિલકત નિકાલ ખાતું ઉધાર થાય, જો પેઢીના ચોપડામાં હોય તો. અને બીજી જે આમનોંધ હોય એ એના રોકડા પૈસા ઉપજે એની હોય. જો ઉપજ થતી હોય તો આમનોંધ કરવાની, ઉપજ ન થાય તો આમનોંધ નહીં કરવાની. તો આ રીતે તમારે એચ ડબલ્યુ તરીકે અહીંયા હું તમને આવા બે દાખલા આપું છું. પ્રથમ દાખલો છે એ પહેલાં જેવો, બીજો દાખલો આપણને આપેલા બીજા દાખલા જેવો, એ પ્રમાણે તમારે આ બે દાખલાઓ છે એ એચ ડબલ્યુ તરીકે ગણી લેવાના છે. પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં તમને પાઘડી અદૃશ્ય મિલકત જે છે એના માટે ખાસ યાદ રાખો એવું હેડિંગ આપી અને બે મુદ્દાઓ સમજાવેલા છે, એને ખાસ ધ્યાન રાખી અને સમજી લેવાના છે કે પાઘડી ચોપડે દર્શાવેલ હોય પરંતુ કોઈ રકમ ઉપજે નહીં તો પ્રથમ આમનોંધમાં પાઘડીનું ખાતું બંધ કરાય, પરંતુ બીજી આમનોંધ ન થાય. બીજા નંબરમાં આપણે સમજીએ છીએ કે પાઘડી ચોપડે દર્શાવેલ ન હોય અને વિસર્જન સમયે રકમ ઉપજે તો ચોપડે નથી એટલે પહેલી આમનોંધ કરવાની થતી નથી, જ્યારે બીજી આમનોંધમાં રોકડ અથવા બેંક ખાતે ઉધારી અને માલ મિલકત નિકાલ ખાતે આ રકમ જમા કરવામાં આવતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી અહીંયા આજે ત્રીજો દાખલો અહીંયા હું તમને સમજાવું છું. એમાં આપણે આ રીતે સમજવાનું છે કે વિસર્જન સમયે પાકા સરવૈયામાં જમીન મકાન એ આઠ લાખ અને રોકાણો બે લાખ દર્શાવેલા છે, એટલે ટોટલ દસ લાખની મિલકત છે. તેના અનુક્રમે નવ લાખ એટલે કે જમીન મકાનના નવ લાખ અને રોકાણોના એક લાખને પચાસ હજાર ઉપજે છે. હવે મિત્રો, આપણે હમણાં જ સમજાયેલા એ પ્રમાણે પ્રથમ મિલકતના ખાતા એટલે જમીન મકાન અને રોકાણના ખાતા આપણે બંધ કરવાના. બંધ કરી અને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કરવાનું. એટલે તમે અહીંયા જોઈ શકો છો, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર બંનેનો સરવાળો કરેલો છે આઠ લાખ વત્તા બે લાખ, એટલે ચોપડામાં જે કિંમત હોય એનો સરવાળો કરી લેવાનો એટલે દસ લાખ. તે જમીન મકાન ખાતે આઠ લાખ એની પોતાની કિંમત અને તે રોકાણો ખાતે જમા કરો બે લાખ, એટલે એનું ખાતું બંધ થઈ ગયું કહેવાય. પ્રથમ આમનું ખાતું બંધ કરવાની કરવાની. ત્યાર પછી હવે એના ઉપજે છે એટલે રોકડા પૈસા આવે તો બંનેનો સરવાળો કરીએ નવ લાખ અને એક લાખ પચાસ હજાર જે ઉપજે છે એ, એટલે રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર કરીએ, બંનેનો સરવાળો દસ લાખ પચાસ હજાર. તે હવે ખાસ યાદ રાખવાનું, જમીન મકાન કે રોકાણો ખાતે જમા નહીં કરવાનું, એ આપણે પહેલી આમનોંધમાં કરી લીધા છે. તે માલ મિલકત નિકાલ ખાતે જમા કરવાનું. એટલે ટૂંકમાં કહેવાનું એ કે પ્રથમ આમનોંધમાં માલ મિલકત નિકાલ ખાતું ઉધાર થાય અને બીજી આમનોંધમાં એ જમા થાય છે, એટલે એના ખાતે આપણે એ રકમ જમા કરી દેવાની. તો ત્યાં બાબત જેમ આપણે લખવાનું કે મિલકતો આપણે વેચી અને રોકડા નાણાં આપણી પાસે ઉપજે છે, આપણને મળવાપાત્ર થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આવા જ તમારે દાખલાઓ છે એ બે દાખલા આ રીતે સમજી અને ગણી નાખવાના છે. પ્રથમ દાખલો વિસર્જન વખતે પાકા સરવૈયામાં જમીન મકાન એક લાખ અને રોકાણો પચાસ હજાર બતાવેલ છે એ, અને બીજો દાખલો પરચુરણ મિલકતોની ચોપડે કિંમતવાળો. આમ એ બંને દાખલા તમારે એચ ડબલ્યુ તરીકે ગણી નાખવાના છે. હવે મિત્રો, અહીંયા પણ નાનકડી એક નોંધ તમારે એક યાદ રાખવાની, આ દાખલામાં પણ સાથે તમે એ સમજી લેશો કે જ્યારે પાકા સરવૈયામાં દર્શાવેલ મિલકત હોય એની જે ચોપડે કિંમત હોય એ કિંમતે એનું ખાતું બંધ કરવાની પહેલી આમનોંધ આપણે કરેલી છે, એ ખાસ યાદ રાખવાનું. ત્યારબાદ એનું વેચાણ કરો એટલે રકમ ઉપજે તો ઉપજેલ રકમની બીજી આમનોંધ કરવાની. આમ મિલકતોની બે આમનોંધ આપણે આ રીતે કરવાની હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી જે ચોથી રીત અથવા તો ચોથો દાખલો તમને સમજાવું છું, એમાં આ રીતે બતાવે છે કે પેઢીના વિસર્જન સમયે ચોપડે યંત્રો છે એ બે લાખના બતાવેલા છે અને ચોપડે કિંમત ઉપજે છે. તો ચોપડે કિંમત એટલે કે ચોપડામાં કિંમતે બે લાખ છે અને ઉપજે છે પણ બે લાખ. તો આપણે બે આમ નોંધ કરશું. પ્રથમ આમ નોંધ, આપણને આપેલ યંત્રો એનું ખાતું આપણે બંધ કરી દઈએ એટલે માલ મિલકત નિકાલ ખાતે એ રકમ આપણે ઉધાર કરીએ, તે યંત્રો ખાતે જમા, એટલે એનું ખાતું બંધ કરવાની પહેલી આમ નોંધ. હવે ચોપડે કિંમત ઉપજે છે બે, એટલે એવું માની લેવાનું કે આપણને બે લાખ રૂપિયા રોકડા ઉપજે એટલે રોકડ ઓબ્લિક બેંક ખાતે એ રકમ આવે એટલે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે આગલા દાખલાની જેમ જ આપણે એ રકમ જમા કરી દેવાની છે. બાબત છે યંત્રોના રોકડા ઉપજ્યા અને પ્રથમ આમનોંધની બાબત જે લખવાની કે યંત્રોનું ખાતું આપણે બંધ કરેલું છે. વિદ્યાર્થી મિત્રો, આવો જ એક એચ ડબલ્યુ તરીકે તમને આપેલો એક દાખલો તમારે ગણી લેવાનો છે. હવે જે પાંચમી રીત જે તમને અહીંયા બતાવેલી છે કે લેપટોપની કિંમત પાંત્રીસ હજાર છે. લેપટોપ એટલે મિલકત, એક ભાગીદાર તેને પચીસ હજારમાં લઈ જાય છે. હવે આપણે માલ મિલકત નિકાલ ખાતાની ટૂંકનોંધ વખતે જોઈ ગયા અને હમણાં જ આપણે સમજેલા કે લેપટોપ મિલકત હોવાને કારણે એની બે આમનોંધ કરવામાં આવશે. પ્રથમ લેપટોપનું ખાતું આપણે બંધ કરીએ એટલે ખાસ પાકું કરી લેવાનું કે માલ મિલકત નિકાલ ખાતે એ રકમ ઉધાર થાય અને લેપટોપ ખાતે જમા થાય એટલે એનું ખાતું બંધ થઈ જશે. ત્યાર પછી નંબર બે, જો રોકડા નાણાં ઉપજતા હોય તો રોકડ અથવા તો બેંક ખાતે ઉધાર કરવાનું થાય, જે તમે ચોથા દાખલામાં જોયું છે.
પરંતુ અહીંયા ભાગીદાર છે એ લઈ જાય એટલે આપણે આટલો જ બીજી આમનોંધમાં ફેરફાર કરવાનો કે જ્યાં તમે આગળના દાખલામાં રોકડ બેંક લખતા હતા ઉધાર, એને બદલે ભાગીદાર પાસેથી લેવાના થાય, એટલે ભાગીદારના મૂડી ખાતે રકમ ઉધાર કરવાની પચીસ હજાર, કે જે રકમ ભાગીદાર આપવાનો છે એ રકમ આપણે લખવાની. તે માલ મિલકત નિકાલ ખાતે જમા. આ રીતે તમારે દરેક દાખલાઓમાં ખાસ યાદ રાખવાનું, પહેલી આમનોંધમાં માલ મિલકત નિકાલ ખાતું ઉધાર અને બીજી આમનોંધમાં માલ મિલકત નિકાલ ખાતું જમા થાય. જો રોકડા મળતા હોય તો બીજી આમનોંધમાં રોકડ ખાતે ઉધાર અને ભાગીદાર લઈ જતો હોય તો ભાગીદારના મૂડી ખાતે ઉધાર, એટલું બીજી આમનોંધમાં ફેરફાર કરવાનો હોય છે. અને એ રકમ ભાગીદાર જેટલા રૂપિયામાં લઈ જાય એ રકમ આપણે પચીસ હજાર છે એ ભાગીદારના મૂડી ખાતે ઉધારી અને માલ મિલકત નિકાલ ખાતે એ રકમ જમા કરવાની હોય છે. તો એવા તમારે બે દાખલાઓ છે એ આ દાખલા અને બરાબર ધ્યાનથી સમજી અને એ જ મુજબ આપેલા બે એચ ડબલ્યુ દાખલા છે એ તમારે ગણી લેવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, એમાં નીચે તમને જે નોંધ આપી છે એ ખાસ પાકી કરી લેવાની કે જો કોઈ મિલકત ભાગીદાર લઈ જાય તો પ્રથમ આમનોંધમાં મિલકતનું ખાતું આપણે જેમ દરેક દાખલામાં બંધ કરીએ છીએ એમ કરી દેવાનું અને બીજી જે આમનોંધ છે એમાં ભાગીદારના મૂડી ખાતે એ રકમ ઉધાર કરવાની અને માલ મિલકત નિકાલ ખાતું જમા કરવાનું. આટલું તમારે ખાસ અહીંયા આ ભાગીદારી પેઢીના વિસર્જનના સ્વાધ્યાયમાં આજના લેક્ચર પૂરતું સમજવાનું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.